કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુભા બાપુ, સાહેબ સુખદેવજી મહારાજ, સત્ય સનાતન ધર્મ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી. આપણે વાણી વાણી તો ઘણી બોલ્યા, સારી સારી વાણી બોલે, પણ વાણીને સમજી એ પ્રમાણે હાલવાની વાત આપણે છે. જો હાલીએ નહીં તો એવા બની નહીં. તો એમ કે સંતોની વાણી છે એ આપણને માર્ગ બતાવે. અને આપણે ભક્તિ કરીએ છીએ, ગુરુમુખી છે તો એના માટે કરીએ છીએ ને મહેનત આ બધી સમજવા માટે, પરમાત્માને ઓળખવા માટે, આત્માને ઓળખવા માટે, આ લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે, એના માટે આ મહેનત છે. એના માટે વાણીમાં કીધું કે અડગ મન કોઈ દી ડગે નહીં, જેને સેવ્યા સાચા સંત, જેને સાચા સંત સેવે ને એનું મન છે ને કોઈ દી ડગે નહીં. કેમ ડગે નહીં? એનું ભજન એવું એવું ધ્યાન મળી ગયું, એવો ખીલો ચડી ગયો, એ ખીલાથી ક્યાંય મન એનું ન જાય, મનનો ખીલો ચડી ગયો. એમ આપણને મનનો ખીલો સંતો બતાવે, સમજાવે છે. અહીંયા રહી જાય તો કામ થઈ જાય. જો કેવી કેવી પરીક્ષા થઈ તો ડગ્યું નહીં ને એનું મન, એમ આપણું પણ મન અલગ થઈ જાય. મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં, ભાંગી પડે ભલે ને બ્રહ્માંડ. પણ એક વાણીમાં એમ કીધું છોડી પિયરીઓ જાય સાસરી, પિયરીઓ છોડે સાસરી એમ જવાની વાત. આ કેમ છે? ઉલટ વાણીમાં કીધું, બહારની વાત નથી, અંદરની વાત. એમ શું પરમાત્માના ધામમાં જવાની વાત, અહીંયા એના દેશમાં જવાની. એમ આ લોકની બધી આમાં છે ને આશા છે એ બધી છોડી અને એમાં જવાની વાત. એ જવા માટે આપણાના ભજન સંતોએ આપ્યું છે. શ્વાસાનું સ્મરણ છે. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જેમ પાછા જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ, ગુરુ મહારાજના પ્રતાપ. ગુરુ મહારાજે આપણને અજંપા જાપ આપે, અજંપા જાપ આપે ને એનાથી ત્રિવિધિ તાપ ટળે. સંતો આદિ વ્યાધિ ઉપાધિ આ બધું એનાથી મટે. પણ આપણે કરીએ નહીં તો ક્યાંથી થાય? સંતો તો કરી ગયા છે ને, એના અનુભવ છે, સંતોના અનુભવ છે. આપણે કહીએ કે પેલા સંતો થઈ ગયા, આપણાથી ન થાય એવું તો છે નહીં. કરીએ તો થાય ને, ન કે ન થાય. પેલાના સંતો છે ખાતા થઈ પેટ ભરતું, અત્યારે આપણે ખાતા નથી. અત્યારે ખાવું તો જોઈએ છે ને, આપણે નથી ખવાતું. અત્યારે ખાવા તો જોઈએ છે, આપણે આ જોવે તો ખરું. ભજન એમ કરીએ તો આપણને ભૂખ ભાગે. એટલે સંતો ભજન કરી ગયા. તો ભજન આ જ હતું. અને રેણી હતી સંતો, રેણી છે ને આ મેન છે. રેણીનું એક રખોપું છે. રેણીના રખોપે ધર્મ શિર ધારવો કે ધર્મ છે ને આ રેણીનું મેન છે. જો રેણી ન હોય તો એ હારી જાય. કેમ વાત કરી સંતો કેવી રીતે રહેવું? આમાં છે ને જે ભજન કરે છે, અભ્યાસ જાગ્યા પછી ભમવો નહીં પાનબાઈ કે છે ના રહેવું ભેદવાદીની સંગ, કહેવાનો સંગ ન કરવો, કાયમ રહેવું એકાંતમાં. એકાંતમાં એટલે મનને એક એક જ નામમાં રાખવું, એકમાં કાપી દેવું, એવી રીતે રહેવું એમ. આઠે પર મન જ્યાં ત્યાં જવું નથી હોય, દોડવું નથી હોય, અને બીજો સંગ ન કરે, આવું બનાવ્યું. એટલે આપણાને સંતો એ જ કહે છે, એ સમજાવવા માગે છે. કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું ને, કેટલું કરીને તો બધું આવી ગયું, કાંઈ કરવું ન પડે. હરી હરી ભજી લો ને પ્યારા, ભજી ઉતરો ભવપાર. ભજી ઉતરો ભવપાર, કેવો શબ્દ વાપરે? પ્યારા કીધો, પ્રેમથી આ શબ્દ વાપરે. હરી હરી ભજી લો ને પ્યારા, તમે ભજીને ઉતરો ભવપાર, ભજીને ભવપાર થઈ જાઓ. પછી કીધું હરિકા નામ હે અપારા, જાણે નહીં સંસાર. આ સંસાર છે ને હરિનો, આ જાણતો નથી, સાચું નામ જાણતો નથી. કેમ? કોટિક નામમાં સંસાર એથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપત હોય, એને જાણત વેર હોય કે આદિ એના તમને જે નામ છે એ ગુપત છે. આપણી અંદર બધાની અંદર ઘટોઘટની અંદર જે બિરાજમાન છે એની વાત કરે છે, એ ગુપત છે, એને કોઈક કોઈક વેરલા જાણે છે. કેમ કે જ્યાં સુધી અજ્ઞાન અને અવિદ્યા હોય અને ગુરુગમ મળતી નથી ત્યાં સુધી આ મેળ પડતો નથી, આ જણાતું નથી. આના અજ્ઞાન અવિદ્યાના તાળા આડા ગુરુગમ વિના છે અંધારા. ગુરુગમ ન મળે, પ્રગટે નહીં ત્યાં સુધી અંધારું.
પછી કીધું કે અમર અભંગ એક એક દેવ છે, એની કરી લો ને સેવા. કોણ કહે છે? કુંભારામ બાપુ કહે છે. આપણે એ રસ્તે હાલીએ તો થાય ને, સંતો કે એ રસ્તે હાલીએ તો આપણું કામ થાય. અમર અભંગ એક દેવ છે, એની કરી લો સેવા. એક એવા દેવ છે એ અમર છે, મરતો નથી. અમર અભંગ એટલે કોઈ દી ભંગાય નહીં એવો, અખંડ એટલે કોઈ દી ખંડિત ન થાય. અમર અભંગ એક દેવ છે, એની કરી લો ને સેવા. એને મેલીને શીશ પથરે નમાવે, કે એને મેલીને જો પથરે નમાવે છે તો એડે ઉંમર જાય, તો એમાં ને એમાં જાય, એનું કલ્યાણ ન થાય. એ બહાર નીકળી ના કે આ લક્ષ ચોરાસીમાં છૂટી ના, એને સમજી પછી જાય તો વાંધો ના આવે. તો એ જાણીએ કે એને ઓળખતા નથી. પછી કીધું દિવસ હાથમે ને તારા ઘણા, કે દિવસ હાથમે અને તારા કેટલા હોય એવું અત્યારે છે ને, પણ એથી અંધારું મટતું નથી. અંધારું ક્યાં મટે? ગુરુગમ ભાણ ઉગે ભીતર તો અખંડ થાય છે. એમ આપણે દેવી ને દેવતા તો કેટલા થઈ ગયા ને, આપણે તેત્રીસ કરોડ દેવ એક નામને લઈને થયા. આ નામ આ ભજન કરી ગયા, આત્માની ફોજ એ પણ કરી ગયા, એ ગુરુચરણે ગયા છે સંતોના. તો હવે એનું નામ ખાલી લેવાથી મુક્તિ નહીં થાય એમ સંતો કે દિવસ હાથમે ને તારા ઘણા, પણ એથી અંધારું મળશે નહીં. આ અંધારું અજ્ઞાન અંધારું છે ને, એનાથી જશે નહીં, એ નામ લેવાનું. પણ ગુરુગમ ભાણ ઉગે ભીતર, કે ગુરુગમ આપણને સંતો સમજાવે, ભીતરની અંદર ભાણ ઉગી જાય ને અખંડ થાય અજવાળા. આ તો ભાઈ આ હરી હરી ભજી લો ને પ્યારા, કે આવું ભજી પરમાત્માને ભજી લો તમે. પછી કીધું આ દેહમાં એક દેવ છે. જો શું કહે છે કે આ દેહમાં, આ કાયાની અંદર એક દેવ છે. એ ક્યાં ખોજ કરે એ કોઈને ખબર નથી. એ દેવ છે, અમારા ભંગ એક દેવ છે, એ કહે છે ને આત્મા આપણી અંદર અજર અમર બેઠો, એની વાત કરે છે. આ દેહમાં એક દેવ છે, દર્શન કરો ને નિરાધારા, દર્શન કરો નિરાધારા, દર્શન કરતા દુખડા જાવે, આનંદ ઉપજે અપાર. આના દર્શન કરે ને તો દુઃખ એના મટી જાય, દુઃખ દારિદ્ર મટી જતા કે છે ને ગણપતિ દાદા. આની વાત કરે છે, બીજા નહીં. હા, આના દર્શન કરતા દુખડા જાવે, આનંદ ઉપજે અપારા. સાધુભાઈ હરી હરી ભજી જો ને પ્યારા. આ આનંદ મેળવવો હોય તો શું કરવું? સદગુરુ ચરણે શીશ નમાય, જ્ઞાન બતાય અપારા. સદગુરુ ચરણે અમે શીશ નમાય ત્યારે અમને જ્ઞાન બતાય, સમજાયું કે આવી રીતે આનંદ મેળવીએ. ડાયરેક્ટ તો મળતું નથી. દૂધમાં ઘી છે પણ ડાયરેક્ટ મળે, ખોજ તો કરવી પડે ને.
મહેંદીના પાનમાં છે લાલ લાલ કલર, પણ ડાયરેક્ટ તો મળતો નથી. કે છે સાહેબ તમારી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, જેવું મહેંદી કરે પાન મેં લાલન રહી છુપાય. કે લાલન છુપાઈ દી છે એમ તમારી અંદર સાહેબ સબ ઘટ મેં સાઈ છે. કોઈ ઘટ ખાલી નથી છે, ખાલી નથી, બધાની અંદર છે. આ બોલે એ બીજો નથી એમ સમજો, બોલે એ બીજો નથી. જે પરમેશ્વર પોતે અજ્ઞાનીને આધળ આર્ગે જઈને પોતે. આવો આપણને જો મનુષ્ય અવતાર મળ્યો ને, એક જ હરિભજન કરવા મળ્યો છે, લક્ષ ચોરાસી માંથી છૂટવા મળ્યો છે, પણ સમજાઈ જાય તો. આ કોણ સમજાવે? એક સંતો સમજાવે છે નિસ્વાર્થ ભાવે, એને કાંઈ નથી લેવું, સ્વાર્થ કાંઈ છે? આ સંતો સમજાવે, સમજી જાઓ, જાણી જાઓ, આ મનખો માણી જાઓ. મનખો મળ્યો ને તો માણી જાઓ, માણતા આવડે તો આપણને મનુષ્ય દેહ મળ્યો છે. દેવને દુર્લભ. દેવો એમ કે મને મળે ને તો અમે આ ભજન કરીએ, હરિભજન કરીએ. તો આપણે તો બીજા જ ગોટાળામાં આખું મનુષ્ય દેહ મેળવી નથી. આ સપનામાં જ જતો રહે છે, સપનામાં જ જતો રહે. જો જેસલ જાડેજાને કીધું, જેસલ કરીને વિચાર માથે જમકેરો માર સપના જેવો આ સંસાર, આ સપના જેવો સંસાર છે. આમાં આમાં આ કરવાનું છે એ રહી જાય નહીં. એમ જે આપણે કરવા આવ્યા છે ને એ કામ રહી ના જાય, એ કામ ઉત્તમ છે. શું કરવા આવ્યા છે મને ખબર નથી, લ્યો શું કરવા આવ્યા? ખાલી ખાવા પીવાના હુવા તો કઈ મળ્યું નથી, એના માટે નથી, આત્માની ઓળખાણ કરવા. કરી લો ને આત્માની ઓળખાણ કે છે ને, જવું છે નિર્વાણી. આત્માની ઓળખાણ કરવા માટે આપણે મળ્યું. લક્ષ ચોરાસી માંથી છૂટવા. બીજા કોઈ છે લક્ષ ચોરાસી ના જીવ છે એમાંથી કોઈ છૂટી શકે એવું નથી, બીજામાં કઈ ભજન કરી શકે એવું નથી, થાય એવું છે. એ કે મનુષ્ય દેહ મળે, મનુષ્ય દેહ મળ્યો પણ સાચું સમજાતું નથી. ઝાંઝવાના નીર પીવાનું ગાંડાપણું જાતું નથી. એમ કે ઝાંઝવું કેમ હોય, ઝાંઝવાનું નીર કેવું હોય, લાગે ખરું કે છે પણ કઈ છે નહીં. એમ આપણું પણ એવું એ છે નહીં, એ માનીએ છીએ. આ ગાંડાપણું છે ને, એ ગાંડાપણું જો મટાડે કોણ? સંતો મટાડે. સંતોના ચરણે જઈને તો સમજાવે કે આ બધું આ મૂકો અને આ કરો, હરિભજન કરો. તમારી અંદર આત્મા છે અમર અવિનાશી, એને ઓળખો. આ એક સંતો નહીં, બધાય સંતો આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે છે. વાણી જ વેદ, વાણી એમ કહે છે, વેદો એમ કહે છે, શાસ્ત્રો એમ કહે છે, અઢાર પુરાણ એમ કહે છે, ગીતાજીમાં એમ લખેલ છે. ગીતાજીમાં ક્યાં બીજું કઈ નથી, એ જ લખેલ છે. કૃષ્ણ ભગવાને એ જ કીધું, અર્જુન હું અમર અભંગ છું, અવિનાશી છું, જન્મતો નથી, મરતો નથી, આ બધું કીધું છે. તો એ ક્યાં છે? આપણે અંદર ઘટોઘટની અંદર છે, અણુ અણુમાં છું એમ કીધું છે. તો એને ઓળખવો હોય તો અત્યારે છે તો ખરે ને, ન હોય એવું તો હાલે તો નહીં એમનો.
ઓળખવું હોય તો આ સંતો ભેદ બતાવે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ જાપ જપતા તાપ પીડાય ગુરુ ગુરુજીને પ્રતાપ. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. આ જ્ઞાની પુરુષ જ્ઞાન થઈ જાય એને આદિ વ્યાધિ બધું ઉપાધિ બધું મટી જાય છે આ ધ્યાન કરવાથી. આ ધ્યાનથી બધું થાય એમ. આ ધ્યાન મળી જાય ને તો આપણું કામ થઈ જાય. અને આપણે ગુરુ જે મળ્યા છે એને તો ધ્યાન મળ્યું છે, એને કાયમમાં ધ્યાન કર્યું તો જ્ઞાન થાય. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, એને કઈ ન નડ્યું, જ્ઞાન થઈ ગયું ને સાચું, એ પછી ધ્યાનમાં રહી કે છે. ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનો નાથ. મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. મારા ગુરુ મહારાજે આપણા બધાને જો ગુરુ મહારાજે ભેદ બતાવ્યો છે. એમ કુમારામ બાપુએ કીધું મારા ગુરુ મહારાજે અમને ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાલ કે જ્યાં અનહદ અનહદ નાદ વાગી ગયા જે સર્યા જીવના કાલ કે આપણે જે મનુષ્ય અવતાર મળ્યો, જે કાર્ય કરવા મળ્યો છે ને એ કામ અહીંયા થઈ ગયું એમ લક્ષ ચોરાસી છૂટી જાય એમ સંતો કે. પણ અહીંયા પૂગીએ આ અનુભવ કરીએ એટલે આપણે કાયમથી કાયમ ભજન કરવું. કારણ સરિયા આરંભ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બન્યા. સાચા ગુરુનો હોય છે, સતગુરુનો સંગ, સાચા ગુરુનો સંગ થઈ જાય તો અનુભવ થાય. એમ આપણે આ સમજાવવા સંતો માંગે આવું ભજન કરી જોઈએ, આના વગર મુક્તિ નથી. અને આ જે જે કર્યા ને એને સહેજે સહેજે મુક્તિ થઈ, કઈ કઠિન નથી, કાઠું છે ને સંતો કઈ નથી. પલમાં કહી દીધું, પલમાં જો ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, પલમાં જ મુક્તિ છે. પણ આ રસ્તે હાલીએ તો આપણે જે સંતો કહે છે ને, સંતોનો કોઈ આ માનીએ તો ને કે ન થાય, ને કે તો કેટલે હો હોવા તો ભલે ને સાંભળો કે સદગુરુના શબ્દ વીરા તમે હૃદય ધરો, કાં થઈ જાવ વાંજણીઓ જેવા. સો સો વાતો ભલે ને સાંભળો તો એવા એવા, હવે હો હો વાતો તમે સાંભળો તો એવા ને એવા કેમ, કાંઈ ફરક નથી પડતો. આ હૃદય ઉતારો એમ ભક્તિ વિનાના નર નારી ભૂત છે એમ કીધું સંતો. શું કીધું? ભૂત છે, આમાં મળ્યા નહીં હારા. આ કેમ સંતોને છે કે ધીક છે એની જનેતાને, એની જનેતાને ધીક છે. નાહક નૂર ગુમાયો કે નૂર એની ગુમાયો. આપણે આવું સંતો કેમ કહેતા? જનની જણ તો ભગત જણ, નહીં નહીં તો સુર ન કે દાતા, નહીં તો રેજે વાંજણી મત ગુમાવી સપના નૂર કે કેમ કે છે? આપણે આ કઈ બીજું કઈ કીધું નહીં કેમ? આ ભક્તનું પેલું નામ આવ્યું, સંતોનું પેલું નામ આવ્યું.
એમ છે સંતો એટલે કે આની કિંમત સમજી લઈએ આપણે તો કામ થાય. આ મનુષ્ય દેહ આપણને સમજવા માટે જ મળ્યો હોય. એક મનુષ્ય દેહ જ સમજી શકે છે, બીજું કાંઈ સમજે? પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન આપણને છે, બીજા નથી. એટલે આપણે કરી દેવું આ. હવે વાણી બોલીએ સદગુરુ મહારાજ.
મહારાજની જય.